વયોવૃદ્ધ અને વિધવા મહિલાઓને સરકારી સ્કીમોના બહાને છેતરતી ગેંગને સાવલી પોલીસે ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. આ ગેંગ પાસેથી રૂપિયા એક લાખ ત્રાણું હજારના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ અને બાઇકને કબજે કરવામાં આવી છે. આરોપીઓ વયોવૃદ્ધ મહિલાઓને બેંક સ્ટાફ તરીકે ઓળખ આપીને છેતરવા માટે તકનીક અપનાવતા હતા. ખોટો મેસેજ બતાવી પેન્શન યોજનાના નામે પૈસા તથા દાગીના લઈને ફરાર થઈ જતા હતા. સાવલી પોલીસની તકેદારી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગેંગને પકડી પાડવામાં આવી છે. આરોપીઓની પ્રાથમિક તપાસ દરમિયાન વડોદરા સિટી અને છાણી પોલીસમાં પણ કેસ નોંધાયેલા છે.
આ પેલો આવ્યો આવશે એસપી સીધા.
મિનિટમાં તો બીજા બધા લઈ જવું.